આમ જ આપણે પાળવીને તો પાળેલા થઈ જાય હો, ન થાય ક્યાં.
ખાઈને પાળેલા છે ને આપણે પાળ આ હાથમાં અત્યારે છૂટું બેઠું આવું નથી દીધું.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાથે નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને અત્યારે આવતા રહ્યા શીગાને ને કૂતરાને રોટલી દેવા માટે. હજુ આપણે શિરામણ તો બાકી છે. પેલા હવે કૂતરાની રોટલી આપણે એક બાજુ મૂકી દેવું અહીંયા, અને ગા ઓલી બાજુ હાંઠિયું ખાય છે, પણ હવે રોટલીની સુગંધ આવશે ને એટલે ગા આ બાજુ આવશે જ. ગાયે તો રોટલી ખાઈ લીધી છે ને હવે આપણે પણ શિરાવાનું બાકી છે અને પછી ઘરકામ ને એવું બધું કર્યું. અને શિવાની બેને વહેલા વહેલા ઉઠી જ ગયા છે. કાલ તો વહેલા ઉઠીને હારવાર નાઈ નાખી હતી, પણ આજે હજી આપણે નવરાવી નથી. પૂર્વી સાંકડી રમાડવા આવી ને એટલે એને રમાડે છે ને એવું બધું કરે છે. તો બસ પછી શિરાવશું ને બધું ઘરનું કામ ધીમે ધીમે ચાલુ કરી દઈશું. શિવાની તીતી આવે છે? તીતી આવે છે? જો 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 તીતી આવ્યા, જો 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 તીતી રોટલી ખાવા આવે અત્યારમાં ને શિવાની આવે છે ને. અહીંયા આપણે માળા ટીંગાડા છે ને એમાં જ બસા થયા છે. એક જો અહીંયા છે, ત્રણ આપણે ટીંગાડા હતા, ત્રણેયની અંદર બસા છે. આમાં બે માં તો દેખાય જ છે, આમાં એ છે કદાચ. આમાં જો બધા એને જ બોલા કરે. આજુબાજુમાં કેવો માળો કરી નાખ્યો છે, એવો કંઈક માળો છે. ને રોટલી બની ગઈ છે ને શાક બને છે, શા બની ગયો છે નહીં શિવાની? બાને જો શિરાવાનું ચાલુ થઈ ગયું છે હોતન. શિવાની ને ખાવું છે? શિવાની ના ના શીખી બનાવી હોય એને નહીં, શીખી બનાવી હોય ને. જો ખોટી જો રોટલા બને નહીં છે, જો મળ ખાવા આવે. ખાવ ખાહે તો નહીં. અને વંશ અમારે અત્યારે જાગી ગયા છે વંશભાઈ નહીં વંશ હવે મોઢું ધોવાનું ગોતે, મોઢું ધોવાનું ગોતે છે. અને અમારે હવે ગેસ ખૂટી રહ્યો છે એટલે હવે બધી રસોઈ ચૂલે જ બનશે. અત્યારમાં જો ચા અને શાક ને એવું બધું ચૂલે જ બને છે. ઓલા ચૂલે રોટલી બનાવી અને આ બાજુનો ચૂલો છે ત્યાં પેલા ચા બનાવ્યો, હવે દૂધીનું શાક, દૂધી ટમેટાનું શાક આજે બનવાનું, પછી આંથળ નાખવાનું છે. એટલે હવે બધી રસોઈ જેટલી બનાવી એટલી આપણે હવે બધી રસોઈ ચૂલે જ બનાવવાની થાય. ને અત્યારે જો સરસ દાદા સરસ મજાના ઉગી જાય. હું ક્યાં તમને
રામ રામ ને સીતારામ ડાયરા ને તો હવે એમ કે સકલીન બધા નાના નાના થઈ ગયા છે ને, જે ઉઠતા ન શીખ્યા એટલે આપણે હાથમાં આવે, નકર તો કાંઈ આવે નહીં. આપણે ઓલપાનું પહેલું ઘર રહ્યું ને એમાં બચ્ચા થઈ ગયા, તેમાંથી એક હેઠ વહી ને અમે પકડી દીધું.
એ ભાગ્યા નહીં નીચે હારું તેમ પકડી લીધું કયો, નકર કોક બીજું જનાવર આવી ગયું હોય તો. સમજા
કૂતરા મીંદડી આવે ને તો હેરાન કરે બિચારા. હમણાં પછી માળિયા ઉપર મૂકી દઉં ને શિવાની ને અડવા નહીં દેવા, નકર તો આમ આમ થઈ જાય.
એને ઈ હવારમાં ઓલું મોટી સકલી છે ને પકડવા દોડતી હતી, ઈ એન હાથમાં આવે ઓસરીમાં તો આખી ભાગે છે નહીં
હા, બીક લાગે છે એમ તો.
કે સવારમાં ઓલી મોટી સકલી પકડવા દોડતી હતી, ઈ હાથમાં આવે.
કેવું નાનું એવું તો સરસ મજાનું. એમ ઉઠતું નહીં તો.
સારું બસા તો ઉજરી ગયા. ઈ માળા આપણે એમ કેવાય કે ના ટીંગાડ્યા, તો હવે એમાં નાના નાના બસા ઉજરા એટલે સારું જ કેવાય કે ને નહીં?
હા,
બસા ઉજરે આપણા ઘરે હોતન નહીં શિવાની? સમજો તો ને શિવાની બેન
કેવું નાનું નાનું સાનમાનું બેસી ગયું. હવે નથી બીક લાગતી. પેલા ભાઈ ભાઈ કરતું હતું, હવે સન્માનું લાગે.
ઈ હોતન બીતું હોય હો. કેવું સરસ મજાનું છે, કેવું મોટું મોટું થઈ જાય છે.
તો બીક તો લાગે જ ને.
અને ઘણી વાર આપણે જોતા હોય ને શેકલા એને મોઢામાં સણ દેતા હોય ને હજી ઉડવા નથી શીખ્યું, નકર તો આમ રે જ નહીં,
ટી ટી હા, એ નો અડે તો બટા. હા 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 હા,
એમ બીવે છે. શિવાની કયો તો તીતી ક્યાં ઉડે?
ટીટી ક્યાં ઉડે બટા?
તીતી ક્યાં હોય? એમ ઈ ઉડવા જાય. શિવાની પગ અધર કરે સાફ, એટલે આમ અધર ઉડે એમ એનું એમ કેવાનું શિવાની નું. સમજો તીતીને કેવું બેહાર દીધું છે, ગુગરો છે ને એ એ પડી જાય નહીં, પડી જાય નહીં, સમજે?
પડી જાય પડી જાય.
અને એને બેહતા આવડી ગયું, કેવું સરસ મજાનું બેહતા આવડી ગયું છે એને ને.
હવે હાથમાં બે હાથ છૂટું જો નો અડાય બટા.
હા, આમ જ આપડે પાળવીને તો પાળેલા થઈ જાય હો, ન થાય કે
ખાઈને પાળેલા છે ને આપણે પાળે. આ હાથમાં અત્યારે છૂટું બેઠું, હવે નથી બીતું.
હવે નથી બીતું.
હા, મારતી નહીં બટા.
પણ સકલા કેરના ચી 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 કરતા હશે, ઈ એના બસાને ગોતતા હશે. આપણે ના પોગાડી દેવું પડે તો.
લે હું વલપા મૂકતો આવું. હા હાલો,
હાલો ના પોગાડી દે, હાલો જ્યાં હતું ને ત્યાં એટલે લઈ જાય. હા હા, કેવું સરસ મજાનું બેઠું તમારે
હવે નથી ભાગતું.
એન મમ્મી ને બોલાય, એન મમ્મી ક્યાં છે? એન મમ્મી એન મમ્મી પાસે આવું છે, એન મમ્મી ને હાથ કરો.
મમ્મી પાસે આવું છે.
હાલો પાણી પાઈશ તીતીને.
હા, પીવે છો?
પીવે આ તાર પાપા પાણી પાઈશ, ભૂ પાઈશ,
જો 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 જો, પીવે છો?
પીવે જ ખરા ને. જો
હમ.
ખુશ થઈ ગયા શિવાની બેન, ખુશ થઈ ગયા. હવે તીતીને કેમ કરશું? બે દેવું માળામાં કે એના જો
હા, ઉપર મૂકવા એમ થાય ને હેઠો ખાપડો મળે તો
આ માળીએ મૂકવામાં તો એમ જ થાય ને, આઠું પડી ગયું હોય તો. અને તો બીજે બિહાર હોય ક્યાં માળામાં બિહાર દો ને તો જ થાય.
હાથમાં તો ઉડીને ના વાગી ગયું કીધું, પણ આમ તો એ તો ઉઠતું નથી, જે ઉઠતા ન આવડતું હોય ને એટલે.
મારી પાસેથી ઉડીને ના જશે, પણ આમ કરીને જ શીખે ઈ.
હા, પણ એમ થાય કૂતરા ને એવું આવી જાય ને તો હેઠે કેવર આવે.
એકાદ બે વાર નીચે પડે ને પછી આવડી જાય. અમારે થળી ઉપર હતું ને અહીંથી તો અહીંથી ના મી કીધું ઉડી ગયું કાચ ના કીરીબેન પાસે જઈને બેહી ગયું. એટલું જ હજુ ઉડતા આવડે અહીંથી ને એટલું, એટલા એટલા અંતરનું જાજુ ન આવડે હજુ.
સમજ્યો? તો આપણે તો સીટી ના બેહાર દીધો હે. હવે એમ તો બીજા સકલિયું લેવા આવે છે એને.
એના ફેમિલી મેમ્બર બધા પાસે આવી ગયા, હવે ઉપાધિ નહીં. જો ફરતા ફરતા એના ફેમિલી મેમ્બર ફરે. આમ તો કેમ કરવા મળી મમ્મી કે તો એનું ઉડતા હવ. ચા વિના મને ચેન ન શિવાનીના પપ્પાને છે ને ચા વિના આમ હરમાત ન સડે, આમ થોડુંક આમ મોજમાં ન આવે, એટલા માટે ચા બનાવીને પીવો જ પડે.
ચાલો બધા ગરમા ગરમ ચા પીવા.
ગરમા ગરમ ચા, ત્રણ વાગ્યાનો ચા પીવી હે.
તારે પીવા છે?
શું છે?
મોરસ મોરસ
ખાંડ, મોરસ, મોરસ ખાશો? ના ના, પછી ના પાડે.
મજા આવી ગઈ અમને મજા.
લાડવા છે, મને ખબર છે, હું હમણાં ખાઈ જાઉં.
હા, ખાઈ લે, જાના લાડવા છે.
આવડા આવડા લાડવા.
મમ્મી હાલો.
હવે હું ના, આ એક જ છે. હવે ફૂટી ગયું. નહીં શિવાની, ફૂટી ગયું. મમ મસ્ત રહોડામાં ગોતવા આવ્યો ગયો. આ રહોડામાં નથી, ઘરમાં મૂક્યું છે.
આ ઘરમાં છે.
મસ્ત રહોડામાં ગોતે છે, હજુ ગોતે છે. આયા આવી આયા છે. સાકુ ગોતો હવે, સાકુ ક્યાં મૂકી?
મુઝે ક્યા પતા.
મુઝે ક્યાં પતા. તને ભાવે છે? ભાવે છે તને? તને ક્યાં કઈ ભાવે છે? ભાવે છે?
હંધોય ભાવે, તમને નહીં ભાવતું હોય, તમને નહીં ભાવતું હોય.
હંધુય ભાવે જ છે. હંધુય. તો તાર ભાગનું તો આ એટલું જ છે હો.
આ મારી છે, મેં ખાધી નથી.
હવે કોને તું કેટલી ખાઈ જો, બે ત્રણ તો ખાઈ જો તો.
ખોટું બોલો મારે.
બસ ભાઈ તો આવીને ટેટી ખાવાનું ચાલુ કરી દીધું છે અને શિવાની બેન ને પીવું છે ભૂ. ક્યાં ભૂ પીવું છે? અને શેકલા તો બાજા બાજ કરે છે નહીં. એમાં એમાં લાવ લાવ ભરી દઉં, લાવ હું ભરી દઉં. હું હું હવે પી લો, માથે ભરી લીધું. હાલો પી લો. એની ગલાસડી નોખી સ્પેશિયલ.
આપણે વંશભાઈ ને થોડોક હાલ આવે છે, ભૈલાને હિસકાવતા કા જો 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 વંશભાઈ આમથી નામ હિસકાવ કેમ કા એને જવું જ હોય રમવા. અને અહીંયા આપણે શિવાની બેન અને શિવાની મમ્મી ઢોકળા બનાવવાનું કામકાજ હકાડે છે.
ઢોકળા, દૂધીના ઢોકળા સરસ મજાના.
ઢોકળા બનાવવાના
હમણાં કઈ નથી ખાધા ને?
હમણાં જ નથી ખાધા.
શિવાનીના પપ્પાને ને શું કહેવાય, અંકિતા બેન ને બે ને ફેવરિટ છે. છે કે નહીં? તાર તને ખબર હોય, તને ભાવે છે?
તારા તને ક્યાં ભાવે છે? એને ક્યાં ભાવે છે?
આમ તો ઘરે ઘરે છે ને બધાને ભાવે તો છે જ ઢોકળા, પણ ફેવરિટ માં ફેવરિટ કયો ને તો તમને
હા, વધારે તો આપણને ભાવે છે. તું ઢોકળા બોકળા તૈયાર કરી ને ખાવું છે ને, ટમેટાનું સોસ બોસ લઈ આવું ને પછી ઢોકળા રે ખાવાની મજા જ આવી જાય. ચાલો તો પેલા જ છે ને હવે ઢોકળા બોકળા બનાવી નાખો અને પછી બાફી નાખો.
એવું કરવું છે. પછી વઘારવાના, પછી તમે સોસ લઈને આવો.
હા, એ તો જવા દે, દદડી કયો જવા દે.
ના ના, શિવાની શિવાની તમે કયો એટલે એ એવું જ કરે નહીં. વાંધો તમારા માથા માથામાં જોવે
હા, શું છે એમાં છે કઈ? હા
હા.
આપણે ઢોકળામાં છે ને આમાં બાજરાનો લોટ નાખ્યો છે, મીઠું, મરચું, હળદર, લીંબુ,
અને મેન વસ્તુ દૂધી.
દૂધી અને ધાણા જીરું એટલું નાખીને લોટ બાંધ્યો છે. પાણી તો બિલકુલ એડ નથી કર્યું આપણે આમાં, કેમ કે દૂધી પાણી જ મૂકે એમનામ જ લોટ બંધાઈ ગયો ને તોય ઢીલો થઈ ગયો. આમ જો પાણી તો નાખ્યું નથી મેં. છે ને બાય બાય.
Bye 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 bye.
ક્યાં એ નથી જતી એને વિહાનભાઈ કળી ખાશો?
કે કળી ખાવ છું કે તે કળી ખાય છે.
કળી ખાય છે પણ આરો ફોન કરવા છે ને આપણે ઢોકળા બાફા મૂકી દીધા છે ને ઘણું ટાણું વયું ગયું એટલે કીધું હવે આપણે જોઈ જોઈવી બફાઈ ગયા કે હજુ વાર છે એમ. તો આપણે સુલે જ હવે બનાવવાની થશે રસોઈ, એટલે સુલે જ મૂક્યા છે. ને વજન આપણે ઈટ લો, હા ઈટ હેઠી લઈ લેવી પેલા. અને હજી તો ગરમા ગરમ હોય ને વરાળે લાગે એટલે ધીમે ધીમે આપણે ઢાંકણ ઉખાડીને જોઈ દેવી. પેલા તો વરાળ નીકળવા દેવી, વરાળ નીકળી જાય ને પછી કાંક ખબર પડે કે આમ હરખા બફાઈ ગયા કે જે નથી બફાણા. એમ કાચા હોય તો મજા ન આવે ખાવાની, એટલે હારા શેડવા દેવાના હોય. લાગે છે તો એવું હવે બફાઈ જવા આવ્યા હોય એવા. હમણાં પછી પાછા કાંક થોડાક ઠરી જાય ને પછી થોડો ખારો દેખાવ આવે.
આપણે લોટ બફાઈ ગયો છે અને હવે
હવે વઘારવાનો લોટ નહીં, ઢોકળા
વઘારવાના હે. તાને પેલા લોટ જ કેવા ને ઢોકળા જેવું કઈ દેખાતું નહીં. જો બધું હાવ ઢીલો લોટ હશે.
થોડીક દૂધી વધારશે ને
હમ તને ભાવ સાવું શિવાની? હે હા, ભાવ છે નથી ભાવતું?
ઠરે એટલે તો હમણાં એ પાવડર પાવડર સોપડે દે.
મારે નથી સોપડવો ભાઈ. હા, તું સોપડ.
તું સોપડે પેલા તેલ સોપડી આવી ને પાવડર સોપડે છે.
હા,
વિહાન ભૈલાનું પાવડર ને એવું બધું લઈ આવી.
વેરવાનું ઢોળવાનું બધું હાલે.
હમ
તને ભાવે છે?
ખાવાનું
વાહ,
કાસે કશું દબી ભાવે છે ને.
કાસે કાસું દાબો છે એમને.
કાસા ને હવે તો સડી જ જાય કે નહીં સડી જાય.
આ કાસે કે હજી ક્યાં વઘાર કર્યો છે?
પણ આજકાલ થોડોક લોટ ઢીલો રહી ગયો હોય ને એવું મને લાગે.
હમ
હા, સોપડે દે, એને જરૂર છે, સોપડે દે.
થોડીક મીઠાશ ઘડી ઘટી ગઈ. હા શું નહીં,
હે, મીઠાશ ઘટી ગઈ,
થોડીક મીઠાશ ઘટી ગઈ છે.
શેની મીઠાશ ઘટે કે તું?
હજી વઘારવાનું બાકી છે.
આમાં મીઠાની
હા,
આમ કેમ થયું છે આજકાલ કયો તો લોટ ઓલો હશે ઓછો, દૂધી જાજી છે કે ખબર પડી?
દૂધી જાય છે, દૂધી જાય છે.
કાંઈ ખબર ન પડે.
જો આમ જો દૂધીના કટકા કટકા દેખાય.
ઉખડ
જે સાંભળતો હશે ને હવે તો બહુ સાંભળે.
બહુ જ તે ફૂટી ગયો.
ખોટી ગયો ભરી આવું તો થાય લે.
હા,
તો ચાલો છેલ્લો એમ કહેવાય કે ફાઇનલ હાલી રહી છે મેચ કા
ઢોકળા વઘારવા
ઢોકળા વઘારવાનું.
અથા થઈ ગયા.
ઢોકળા આજકાલ બગાડ્યા છે, બીજું કઈ નહીં.
સારા જ છે
કાંઈ નહીં, જો ઢોકળા જેવું લાગતું જ નહીં.
મને તો લાગે છે.
તને લાગે જ ને.
હા, અહીંયા ધુમાડો લાગે છે એમ તમે એમ કહો કે ઢોકળા બગાડ્યા છે.
તે પણ એમ જ કહું ને, બરોબર દેખાતા નહીં, ન કરતા આ બધું જો ને ખાવ.
ઢોકળા છે, ઢોકળા જેવું નથી લાગતું તમને?
હા, એ બહાર કેવી રાંધવાની મજા આવે, કાં એ બત્તી પડી હોય, એ બધા મસાલા પડ્યા હોય અને ધુમાડો આવતો હોય.
ધુમાડા થાતી હોય, બાયું ધોતી હોય.
હા, એવું બધું હાલ્યા રાખે.
હા, બહુ ધુમાડો લાગે. નવી હાટકી હોય ને, ઓણું ઓણું કપા હોય ને આપણે ઈ હાટવી છે આ, એટલે થોડોક વધારે ધુમાડો થાય, નકર એટલો બધો ન થાય.
એટલે
હવે ઢોકળા જેવું લાગે છે જો,
થોડુંક થોડુંક લાગ્યું.
હજુ થોડું થોડુંક લાગ્યું એમ ને, તો આ તમારે ઢોકળા નહીં ખાવાના એમ કયો.
હમ. એ જોઈ સ્વાદમાં હારા હોય તો ખાવું, નકર પછી રહેવા દે.
નકર શું ખાય, ઢોકળા જ બનાવ્યા.
એવું છે, બીજું કઈ નહીં બનાવી તો પરાણે ખાવા દો, હારા બને કે ન બને. ઢોકળા વઘારાઈ ગયા છે અને હવે છાલિયામાં આવવાની તૈયારી છે.
પીરસવાનું ચાલુ છે આપણે. નહીં શું એની તાર ખાવાના છે?
એવું છે? હા,
હા, અસલ સુગંધ આવે હો.
શિવાની સાસ ને બધાને નાકે હુંગાવડાવે.
હા, ઈ હોતર મૂકતી જાય સારું કે હારી સુગંધ આવે છે એમ.
હા
તો ઢોકળાની કેવી સુગંધ આવે છે? ઢોકળાની પણ બહુ મસ્તની સુગંધ આવે છે. મેં બનાવે છે એટલે હું તો વખાણ જ કરવાની છું.
હા, જેને બનાવ્યા હોય એ તો વખાણે જ છે.
હવે હવે શિવાની પપ્પાને ને એના બધાને લાગે, એ ખાય પછી ખબર પડે કે કેવા ટેસ્ટી બન્યા છે એમ.
વઘાર તો હારો જ છે, હારો જ લાગે.
વગર સારો છે ખારું. હાલો તો હારે દૂધ છાશ શું લેશો ઢોકળા
જે લાગે પેલા ઢોકળા સાચવીને પછી જે અનુકૂળ આવે ને એ હારે લઈશું.
ઈ ખારું. હાલો તો આપણે બધું હાજર કરીને બેઠા છીએ અને ઢોકળા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે વાળું પાણી કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.